તરફ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર કરોડો રૂપિયા ગરીબ બાળકોના ભણતર માટે વાપરે છે, પણ બાળકો શાળા સુધી જઈ શકતા નથી. ત્યારે મહેસાણાના એક સેવાભાવી વ્યક્તિ સંસ્થા દ્વારા બાળકોને ભણવા સહિત સમાજમાં કદમથી કદમ મિલાવી શકે તે માટે મફતમાં શિક્ષણ આપવાનું શરૂ કરાયું છે.
આજે ગરીબ પરિવારોના કેટલાય બાળકો શિક્ષણ મેળવી શકતા નથી, ત્યારે મહેસાણામાં જે બાળકો એક સમયે ભણતર છોડીને ભીખ માગવાનું કામ કરતા હતા તેમને ભણાવવાનું બીડું એક સંસ્થાએ ઝડપ્યું છે, જ્યાં બાળકોના શાળા ખર્ચ ઉપરાંત અન્ય ખર્ચ તે સંસ્થા ભોગવે છે. અને આજ દિન સુધી આ સંસ્થાએ સરકાર પાસે હાથ લંબાવ્યો નથી અને વિદ્યાર્થીઓ ખુશખુશાલ થઈને અભ્યાસ સાથે ચારિત્રનું પણ ઘડતર કરી રહ્યા છે.
એમને અહીંયા ચોપડા, કપડાં, એમના ડ્રેસ, શૂઝ, એમનું કોમ્પ્યુટર, એમનું બીજી સોશિયલ એક્ટિવિટીઝ, એમને વર્ષમાં બે ત્રણ વખત પિકનિક, આ બધું જ અમે અમારી school તરફથી કરાવીએ છીએ. જેના તરફથી અમે કોઈ પણ સરકારની ગ્રાન્ટ કે અમને કોઈ સરકારની સહાય મળતી નથી અને અમે એ બાબતે હજુ કોઈ પણ એ બાજુ એપ્લાય કર્યું નથી.
આ સંસ્થામાં અત્યારે સ્લમ વિસ્તારના પાંચસો જેટલા બાળકો અભ્યાસ કરે છે. તેમનો જમવાનો ખર્ચ તે સંસ્થા જ ઉપાડે છે. તેમને શાળાએ લાવવા અને ઘરે પરત મોકલી આપવાની વ્યવસ્થા અને જવાબદારી પણ આ જ સંસ્થા ઉઠાવે છે.
બાળકોના ઓએચપી ઉપર અમે અમુક સારા વિડીયોઝ અથવા પિક્ચર ક્લિપિંગ પણ બતાવીએ છીએ. પછી પ્લસ બીજું અમારા અહીંયા એક યુવા ફાઉન્ડેશન કરીને ચાલે છે કે જેની અંદર કોલેજના વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાયેલા છે. એન્જિનિયરિંગના મેડિકલના સ્ટુડન્ટ છે, એટલે વીકમાં બે દિવસ એ લોકો પણ આવે છે. એમની કોલેજમાં કંઈ ફંક્શન હોય, એમની કોલેજમાં કંઈક એન્જિનિયરિંગના લગતું કંઈક હોય ડેમોન્સ્ટ્રેશન, એ બધું પણ અમે બાળકોને જોવા લઈ જઈએ છીએ.
બાળકોને અભ્યાસ આપતી આ સંસ્થામાં કોલેજો અને અન્ય પ્રવૃત્તિઓમાં જોડાયેલા લોકો આ ટ્રસ્ટમાં આવીને બાળકોને મફતમાં ભણતર આપી જાય છે. તે જોતા આ શિવની જટામાંથી અક્ષરની ગંગધારા મહેસાણામાં વહી રહી હોય તેમ લાગે છે.